નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, સૌથી વધુ લોકોના મોત. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભૂખમરાથી પીડાતા લોકો પર હુમલો, સૌથી વધુ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સુદાનમાં ભૂખમરાને આરે ત્યારે પહોંચેલા લોકો પર અર્ધલશ્કરી જૂથ રેપિડ સપોર્ટ ઓફર ત્યારે ગોળીબાર કર્યો છે. ત્યારે વધુ જણાવી દઈએ કે યુએન ત્યારે અનુસાર આરએસએફ ત્યારે અલફોર શહેર નજીક જમજમ અને અબુશોક એટલે કે મિત્રો વધુ જણાવી દઈએ કે વિસ્થાપિત શિબિરો પર જમીન અને હવાઈ હુમલામાં કર્યા છે અને ત્યારે આમાં સૌથી વધુ લોકોના મોતની આશંકા છે. તે જ સમયે ત્યારે આરએસએફ ત્યારે મિત્રો આરોપ નકારી કાઢ્યો છે અને કહ્યું કે વિસ્થાપિત શિબિર. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.